ઓકે, તો મમ્મીના પપ્પા જાય છે નાનીના ઘરે. મમ્મીને નાનીની યાદ આવી છે એના મમ્મીની, એટલે
શું
વરસાદના છાંટાઓ તો થઈ ગયા શરૂ થોડા થોડા. જો અહીંયા ટાંકી ઉપર દેખાતા છે.
સારું હાલ.
એ હા હા.
અમે અહીંયા અથવાસે પૂગ્યા ને વરસાદ થઈ ગયો ચાલુ, તો અહીંયા ઊભા રહી ગયા છે. આ આખા પલળી ગયા છીએ, તો કીધું ઘડીક વાર રૂકી જાય તો વાંધો નહીં, એવું છે બધું. અને વરસાદ ચાલુ છે. વરસાદ તો રહી ગયો પણ પવન બહુ ઉપડ્યો છે જો, અને ઠંડી મળી લાગે, એમાંય પલ્લા છે એમાં તો ઠંડી તો બહુ જ લાગે છે. તો અહીંયા અમને ઊભા રહી ગયા, આ ટ્રેન આવે છે એટલે એક તો મોડું થાય, વરસાદ નહોતો, ભૂકી ગયો અને અહીંયા પૂગ્યા ને ટ્રેન આવી. આ ગાડી ઊભી છે અહીંયા. ચાલો, તો હવે અત્યારે અમે અહીંયા ચા પીવા રોકાણા છીએ, કેમ કે એ બાને થોડોક પોરો થઈ જાય અને ચાય પી લઈએ, બરાબર ને? અને વરસાદ નથી તો ટાણા હાર પૂગી જઈએ. ત્યાર પહેલાં બહુ વરસાદ સારો વરસી ગયો, એક જગ્યાએ ઊભું રહેવું પડ્યું. હું ચા પીતી તો નથી પણ અત્યારે આજ પી લઈ. મને આ જગ્યા બહુ ગમી ગઈ એટલે હું અહીંયા વીડિયો ઉતારવા આવી ગઈ, કેમ કે એકદમ મસ્ત ફૂલ હાઈ ક્લાસના ઝીણા ઝીણા, અને જોઈ શકો છો એવું મસ્ત હરિયાળું છે. આ રસ્તામાં ગાડી ઊભી રહી અને સા એક અહીંયા પીતી હોટલમાં, અને કીધું આ ફૂલ ભાળી ગઈ એટલે અહીંયા ઊભા રહી ગયા છીએ અમે. મસ્ત બહુ મજા આવે છે. મસ્ત ઠેઠ રોડ ઉપર આપણે હાલીએ તો તરત જ ક્યાં ઠેઠથી આપણે આ ફૂલ જ જોવા મળતા હોય છે. જો આ રસ્તામાં અત્યારે ગાયું ગાયું હું નકરા બકરા છે. ત્યાર પહેલા અત્યારે ખરાળ છે તો બધા બિચારા ઘરની બહાર નીકળે છે. ક્યાં છે ગામડામાં જો આવા તળાવ ભરાઈ જાય છે. હા, આ બાજુ આ ઠેઠ લગી આ જોઈ શકો છો. હવે અમારી આગળ તમને જમીન બતાવું, આવી જ ગઈ છે. આ નદીની કાંઠે જ છે. રસ્તામાં પાણી આવી ગયું છે બહુ. આમ જો ઢાળવાળા રોડ બહુ છે. જોવા છે હજી રસ્તામાં પૂર આવ્યો ને તો મને એમ કહે છે આપણે હાથ પગ ધોઈ નાખીએ.
હવે આપણી વાડી, આપણી વાડી.
બહુ જ ઊંચા નીચા રસ્તા છે તો એમાં વળાંકવાળા ને ઢાળવાળા અને ખાડા અચાનકથી આવી જાય છે. આ અજાણો રસ્તો, આપણે અમે ક્યારે આવતા નથી, જ્યારે આવીએ ત્યારે બસમાં હોઈએ. અને આ બાજુ અમારે અહીં જમીન છે પણ અમે ઓછા હોઈએ. એકવાર અમે જમીન વાવી પંદર વર્ષ પહેલા ખાતા તો કપાસ વાવ્યો, ખબર પડે નહીં, કપાસ તો વાવી તો દીધો, મોટો મોટો કપાસ થઈ ગયો. અને જ્યારે એમાં ખાતર નાખવાનું હતું ને તો ખાતર છે ને એના મૂળમાં નાખીને વહી આવ્યા. ઘેરે આવ્યા બીજે દિવસે બળી ગયો, શું કહેવાય, કપાસ બધું. તો ખેડૂતની જમીન વાવતા નતા અને ઓળ જમીન વાવી છે. ઓળ તો અમે સોયાબી વાવ્યા છે. વર્ષે ને એ તરત જ નિકાલ થઈ જતો હોય છે. જોઈ શકો છો ગામડું. પીળા ફૂલ કેવા મસ્તીના, ધરતી પીળી પીળી થઈ ગઈ છે. ફૂલ તો પીળા હોતે છે અને ધરતીને પીળી કરી નાખી છે. જોઈ લો, ગામડામાં આપણે રહીએ તો મજા આવે. હા, આ હવે શેર મૂકી દેવું છે, હવે ગામડાની મોજ કરવી છે. પાંચેક વર્ષ ગામડામાં રહે અને તો ખબર પડે કે ગામડાની મોજ શું છે. બરાબર ને સાહેબ? શહેરમાં હવે રહેવું નથી, કેમ કે વિશુને બારમું ધોરણ પૂરું થાય ને એટલે હવે અમારે જુનાગઢ મૂકી દેવું છે. બહુ જોઈ લો, તડકો નીકળ્યો છે અત્યારે, બહુ મસ્ત તડકો નીકળ્યો. ઘડીકમાં અંધારી ગયું હતું, પેલા વરસાદ આવી ગયો, પછી અંધાર્યું પાછું, વરસાદ રૂકી ગયો પછી, અને હવે તડકો આવ્યો છે. ગામડું છે પણ જોઈ તમે સુવિધા, ગામડાની મોજ જ અલગ છે. ને આવા મકાન બહુ જ ગમે છે. જોઈ શકો, શિયાળો નહીં, ચોમાસું ન નડે અને ઉનાળામાં કાંઈ વાંધો ન આવે. અને ગામડામાં જોઈ શકો છો બાઈએ કેવા કપડાં મસ્તીના ધોવે છે, હાઈ ક્લાસની મજા આવે નદીમાં. એકવાર અહીંયા ગામડામાં રહેવા આવું તો હું હોતે નદીએ કપડાં ધોવા જાય. તો ચાલો, આ અમારું ગામ જોઈ શકો છો. અને ગામની અંદર જ અમારી વાડી છે, એટલે અમે અહીં કોઈ રહેતા નથી. ચાલો, મારથી બંધ ન થયો તો બંધ કરવા જાય છે, કેમ કે નહીં બંધ કરે ને તો ગાયું અંદર ઘરી જાય અને આપણું પાક બગાડશે.
હા હા, અહીંયા હું વાડીએ જ છું, આવી જા, વાડીએ જ છું.
જોઈ શકો, વાડીએ પૂગી ગયા છીએ. જોઈ શકો છો, ખડમાં થોડુંક ભેળાઈ ગયું છે. હવે આમાં જે હાથી આવે કે દવા આવે એ હવે કરીશું. બીજું હું હાથી હાંકવાનું થાય તો હાથી હાંકશું અને દવા છાંટવાનું થાય તો ગમે એને કહી દેશું તો દવા છાંટી નાખશે. અને કાં તો અમારા માળી આવશે, બરોબર ને સાહેબ?
અત્યારે મસ્ત તડકો હોતે નીકળી ગયો છે, જોઈ શકો છો વાદળા તડકો ને બધું ભેગું છે. તો એક જોતા માણસોને બિચારાને કામ કરવું હોય તો કઈ નહીં હવે હો. વરસાદ એવા ઝીણા ઝીણા ચાલુ છે અને અમે અહીંયા ઊભા રહ્યા છીએ. ઘડિયા ને ઘડિયા ઝાપટા આવે છે અને ઘડીક તડકો આવે છે અને ઘડીક થાય તો વાદળા થઈ જાય છે ને એવું બધું છે, ઢગ છે એવું. અને વિશુને ફોન કરીએ કે હજી પૂગ્યા નથી. વાડીએથી તો અમે નીકળી ગયા. મસ્તીનું કાંઈક લાગે છે, અમને ખબર નથી, પણ હાલો તમને બતાવી દે. એ બાન સાહેબ આટો મારતા ઊભા પાતો રહ્યો છે.
હા, ક્યાંય નથી જવું,
જો મોર
ક્યાંય નથી.
કાંઈક દાદાનું છે મંદિર.
આ પીપરિયા જવાય ને, ડેરી પીપરિયા.
તો અમે આ અમારા ભાઈની વાડીએ અમે આવી ગયા છીએ. આ વાડી સંપલ કાઢી નાખો અહીંયા, સંપલ કાઢી નાખે, ગારો બહુ જ છે, પગમાં સોટી જાહે. અને અમે ઉનાળામાં જો આ આંબાને પાણી પાવા અમે ત્રણેય મમ્મી દીકરાને અમે બધા આવ્યા હતા. અને સોયાબીન કેવા મસ્ત છે, હાઈ ક્લાસ. હાલો તો પહેરી લો સંપલ કા ઓલી બાજુ છે સીપરા, પહેરી લો મોસરી, પગ ગારાવાળા થયા છે. સીપરા એ લઈ આવી. કાકાએ હોતે સોયાબીન વાવ્યા છે, મસ્તી ના થયા. નહીંતર હર વખતે એ કપાસ વાવે છે. આ વખતે કપાસ નો વાવ્યો ને એ ઘણો એને ફાયદો થયો, કેમ કે કપાસમાં નાના નાના છોડ રહે ને એમાં કઈ બિચારાને થતું નહીં. એને બદલે આ સોયાબીન તો હાઈ ક્લાસના મસ્તીના થઈ ગયા. કાકાની વાડી છે પણ થોડો ખડમાં છે ને આ હિતેશની વાડી છે. આખી ગારાવાળી મોજડી થઈ ગઈ છે, હવે હલાતુંય નથી, એવી વજનવાળી થઈ ગઈ. તો થોડો થોડો ગારો ખેરી નાખું ને એમાં.
શું છે?
આ મામેજવો છે. આ મામેજવો પેટમાં આપણે ગેસ થયું હોય કે અપચો હોય કે મયડો થયો હોય, અને ઘણા ફાયદા હોય છે આ મામેજવાના. એટલે આને હૂકવી અને આને ફાંકી બનાવી. જાતું આવ્યું પણ અમે કાંઈ રૂક્યા જ નહીં આ વખતે. કીધું હવે કેટલીક જગ્યાએ ઊભું રહેવું, ટાઈમે પૂગી જઈએ. અને વરસાદ ચાલુ છે, જો તમે રોડ આખો પલળી ગયો છે અને ગામ આવી ગયું છે અને ફોન મારો પલળે છે, એવું છે. અમે
બનાવે છે વિવો.
અમે પૂગી ગયા અહીંયા. કા ફારતા હારું?
ઉગી ગયા, ઉગી ગયા.
હા, શું જો
તમને ખબર, જામફળ ઉગ્યા.
ક્યાં ઉગ્યા છે?
હા, જો કેટલાય પડી ગયા.
હે, બતાવી જોઈ.
જય એટલે એડું ઘરે ગઈ હોય.
હેઠા પડે એટલે ઈળું ખરી જાય કા ચૂચુ? આમાં ચીચીને બધી ખબર હોય કા ચીચી? હે હે,
મને તો ભૂખ લાગે. મન ભૂખ લાગે.
શેની ભૂખ લાગી?
મને ભૂખ લાગે ખાવાનું.
ખાવાની.
અને આ પેલો નો ખાતો ને ભાત એ તો મમ્મી બહુ મારતી.
હે, તો હવે મારે છે.
હમ. નહીં.
તું કેટલામાં ભણશો ચૂચુ?
એ જ કયા છે.
કાંઈ આવડે છે કે નથી આવડતું?
આવડે છે. આને કાલે હોમવર્ક આપ્યું હતું ને, હે એ આખું પેજ મેં કરી દીધું.
એ તો તું શું કરવાનું કરી દેશો એ?
મને નહોતું આવડતું ને, હે?
તો એને શીખ,
આને પૂછતી હતી ને, હે, તોય કરી દીધું આ.
તે એને બીજા પેજમાં તારે શીખડાવાય ને પછી લખતી છે કા ચૂચુ? નકર ચૂચુને કે દે આવડે કા ચૂચુ?
હાલો હાલો.
હા ચૂચુ, આવું જ છું.
પાણી પાણી છે અહીંયા.
હો ચૂચુ,
નિરાંતે આવજો.
હવે અત્યારે અમે અહીં ઉપર ધાબા ઉપર જોવા આવ્યા કે કેવો વરસાદ છે, વાતાવરણ ને બધું, અને કપડાં બદલાવ્યા, આખા પલળી ગયા હતા.
અમે એકવાર છે ને, અમે એકવાર અહીંયા ધાબા
અમને ધાબા ઉપર લઈ આવી છે. મને કે હાલો તમને એક વસ્તુ બતાવું, નકરા પક્ષી ને બધું ઉડે છે, હાલો જો. તો ચૂચુ અમને ધાબા ઉપર લઈ આવી છે. વાહ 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 વાહ. આમાં ચૂચુ
તમને ખબર, મારે એક રાજસ્થાનથી દોસ્તાર છે અને એક ગાંધીનગર.
હે રાજસ્થાન લે દોસ્તા તારા થયા રાજસ્થાન ને ગાંધીનગર.
પછી એક રાજસ્થાનથી અહીંયા ભણવા આવ્યો,
લે હા
એના મમ્મી પપ્પા હારે સાતમું આઠમું ભણે.
હે, પછી તારો દોસ્તાર થઈ ગયો. પૂછું જો જમવાનો ટાઈમ થઈ ગયો ને પૂછું જો બધા માટે આસન્યા પાથરે છે. જો ચૂચુ ને બધા બેસી ગયા ખાવા. ચૂચુ તો ટાટા જ કરતી હોય છે કા ચૂચુ? <laughs>